તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનો મારા એક નવા વ્લોગની અંદર. વાગ્યા હતા 8 ને 8 વાગે આપણે જાગીને બ્રશ બીજું કરી લીધું હતું અને ચા પીવાનો હજી બાકી છે. તો આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ એકદમ મજામાં જ છીએ. તો ચલો ફટાફટ પી લઈએ ચા. ચા પીને બેસી જઈએ ડુંગળી સોલવા માટે. તો ગેસ લઈ લીધી 7 કિલો ડુંગળી, બેસી જઈએ ફટાફટ ડુંગળી સોલવા. તો ચલો ગાઈસ, ચા બીજો પી લીધો, હવે બેસી ગયા ફટાફટ ડુંગળી સોલવા. ડુંગળી બીજી ફટાફટ સોલી લઈએ. તો ફાઇનલી ગાઈસ, અડધો કલાકની મહેનત બાદ આપણે ડુંગળી પણ સોલી ગયા હતા અને ડુંગળી પણ કટિંગ કરી ગયા હતા. તો ચલો કાઢી દઈએ ફટાફટ મમ્મી અને બટાકા અને આપણે બેસી જઈએ મિક્સર કરવા માટે. તો ચલો, તો ગાઈસ, કામકાજ આપણું પતી ગયું ડુંગળી કટિંગ કરવા વાળો અને હવે આપણે બેસવાનું છે મસાલો મિક્સર કરવા માટે. મિક્સર બીજું લાઈન મિલ દીધી છે, તો ફટાફટ કરી દઈએ મસાલો મિક્સર અને પછી કરીએ ધાણા મિક્સર. તો ગાઈસ, ફાઇનલી આપણે મસાલો બીજો થઈ ગયો હતો મિક્સર અને ધાણા મરચાં પણ કરી રહ્યા હતા મિક્સર. તો બધું સામાન ફટાફટ આપણે ભરી લઈએ. સામાન બધું થેલીમાં કરી દઈએ પેક અને જમવાનું પણ થઈ ગયું છે તૈયાર. તો ચલો ફટાફટ સામાન ભરી દઈએ અને પછી જમી લઈએ. જમીન પછી નાહી લઈએ. પાડાના કાન ચોખા પડ્યા એટલે ખાવા ખાધું હતી? હેડ ખાવું નહીં ચ હે ખાધું? તો ગઈસ, સામાન બીજું આપણે ભરી લીધું. ચલો ફટાફટ જમી લઈએ. મમ્મી કાઢી દીધું જમવાનું. શાનું શાક બનાવ્યું? ચલો દહીં વઘાર્યો છે, ખાઈ લઈએ. શેનું બનાવે?
દહીં વઘારી.
દહીં તીખારી કે દહીં વઘારી?
એ મને નથી આવડતું.
તો ચલો ભાઈ, ફટાફટ આપણે ખાઈ લઈએ, ખાઈ નાહી લઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું. ખાવા બીજું ખાઈને હવે જવાનું છે આપણે નાહવા માટે. તો ચલો ફટાફટ નાહી લઈએ, જેમ કે વાગી ગયા છે 12. તો ફટાફટ નાહી લઈએ આપણે. તો ગાઈસ, ફાઇનલી વાગી ગયા હતા 12:30 અને આપણે નાહીને થઈ જાય એકદમ તૈયાર. તો ચલો હવે જઈએ ફટાફટ દુકાને. મમ્મીની મેલેરા છોકરાનું બધા રમકડા. ઓહો.
ભૈયા, પાડો પાડો બદલાય પર લે.
હા, બદલા બદલા.
તો ચલો ગાઈસ, મમ્મીને ઓર્ડર આપી દીધો પાડો બદલાવાનો. હવે આપણે જઈએ ફટાફટ દુકાન. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા દુકાને ને દુકાનની ચાવી પડી છે આ દુકાનમાં ને ભાઈ કાંઈ આવ્યા નથી હજી. તો વિક્રમભાઈ કર્યો છે ફોન, હાલો આવે ચાવી, તો રાહ જોઈને બેઠા. વિક્રમભાઈને આવે ચાવી લઈને પછી ખોલીએ દુકાન. તો ગાઈસ, વાગી ગયા હતા 7ના 7, 7 વાગે થઈ ગયા આપણે દુકાનેથી ફ્રી. તો ચલો જઈએ ફટાફટ ઘરે. તો ગાઈસ, આપણે આવી ગયા ઘરે. હવે લાગી છે ભૂખ, ચલો ફટાફટ જમી લઈએ. મમ્મીની બનાવેલા રોટલા બે કેટલી વાર ખાવાના?
એ આ સાઈડ આવું છે.
છે ને શાક બનાવે?
ડુંગળી.
ભૂકી લીલી?
લીલી.
તો ગાઈસ, ક્રિકેટ રમ્યા હતા આપણે કાલે અને એની અસર થાય છે અત્યારે, કે આખું શરીર પકડી રહ્યું છે, શરદી પણ થઈ ગઈ છે, તાવ પણ આવે એવું થઈ ગયું છે. તો ખાવા બીજું આપણે ખાઈ લીધું હતું, ખાવા બીજું ખાઈને તારના બેઠા હતા ચૂલે. તો આજના બ્લોગને કરીએ છીએ આપણે ગુરુ ને જો તમને આજનો અમારો બ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ, મળીશું નવા બ્લોગની સાથે.